કાકા, શું છે પણ?
ભરે ભરે, તને કાપવાનો છે, ભરે ભરે, તને કાપવાનો છે.
આભાર.
ભરે ભરે.
શું છે?
માર રાખો, મારી લાગે.
એ અલ્યા, પણ ભરે ભરે લા.
મારા ગયા.
હે અલ્યા અલ્યા, ટીપુ દે, ટીપુ દે, શું છે અલ્યા?
તને આજ મેલવાનો નથી. એટલે પણ આ ના કરવાનું કર્યું છે મારા છોકરા આજ.
શું કર્યું?
આ તને કાપી જ નાખવો છે.
અલ્યા પણ ના, છોકરું છે.
તું કેનાલમાં પડે ને, કેનાલમાં તો હું કેનાલમાં પડીને એને આજ કાપી નાખું.
અલ્યા ના ના,
ના ના, આજ ના મેલું. ભરે તું ભરે, તું કેનાલમાં પડે તો કેનાલમાં પડીને તને કાપી નાખવાનો છે. ભરે તો ભરે.
એ આ ટીપુજીએ તો પણ કેવું કર્યું છે છોકરા કે કાપી નાખું કે ગમે એમ જાય તો કે ચેડો ના મેલો, ચેડે ચેડા ધોડ્યા જાય હરા પાછા. આ તો ટીપુજી હળવું કર્યું, છોકરાને લ્યો મારી નાખે કે કાપી નાખે એમ કે હરા. છોકરા હારે થઈ જાય કે શું છોકરા ગુનો કર્યો છે? મારા ટીપુજી તો માનતા નહીં, પણ હું છોકરા હારે થઈ ગયા છે, મારે આ એક હાથે લેવા જ આવવો પડશે. હું ઘરે બાઈક મેલી ત્યાં લઈ આવો, ના કે આ તો નોતારો થઈ જાય છે. શું કે ટીપુજી કે મારી નાખે કે એમ કે હરા. એ પેલો તો ટીપુજી તો છમ ક્યારે મારી નાખું ને એ મુझे જીરા એલા પેલા એરા પેલા એ મુઝે
ભૂપતજી, ચમ આમ હાહે ભરી રહ્યા છો?
એટલે શું ના થવાનું થઈ જાય.
એટલે શું થયું?
હે એટલે આ શું, એટલે આ ટીપુજી તો છોકરા હારે તોડે હરા ને તે કે મારી નાખું, કેનામાં પડે તો કે ના ચેડો મેલો કે આ તો મારી મારી જ નાખું કે.
ચમ? ના ના, એવું શું કર્યું છોકરે?
હે એટલે શું કે આ તો કે મારી નાખું કહેવા નહીં છે મને તો.
એવું એમ?
હોય અડો અડો.
એટલે પણ આપણે બે ગયા છે.
હે હોય અડો અડો, પેલા દાદા છોકરા ના થવાનું થઈ જાય.
એ પણ ઉભા ઉભા ઓલા મનુજીને લેતા જાય આપણે.
તો ફોન કરો, ફોન તમે.
ઉભા રહો, હું ફોન કરું.
ત્યાં ને પગ ને કે કાપી નાખો એમ કે હરા.
એટલે મારો છો સેવામાં કોટો ટીપુજી પાછો રીહનું એટલે કાપી નાખ્યો.
તાર કેવું માથા ભાઈ નહીં રહ્યા.
મારો ફોન લાગ્યો છે.
આ કે પગ કાપી નાખો કે કેનામાં પડે તો ના મેલું ના આવું ના કે હરા.
આ મનુજી તો પણ હાટ ઉપાડશે એની પાસે. હલો, એટલે મનુજી,
મને તો
એટલે તમે આવો હટ, નકે ના ખાવાનું થઈ જાય એમ છે.
ચમ થાય રો.
આ ટીપુજી અહીંયાના છોકરા ચેડે પડ્યા છે ને કે કાપી નાખું કાપી નાખું એમ કરતા ગયા છે કે આ ભૂપતજી વાં આયા છે ધોડે ધોડે.
અરે મને
એટલે હું પણ હવે તમે ગમે એવું કામ કરતો હોય તો પડી મેલતો હડતો ઓલા ત્રણ રસ્તે આવો, અમે આવા હે એકદમ.
ફોન કાપો, ફોન હડો ના કે નોતું થઈ જશે પગ કાપવાનું શું કે હરા.
હારું હેડો હેડો, એટલે હેડો ને મારે છે.
તારે શું આ તો
હા છે ટીપુજી પાછો આમ પોટો છે ને થોડો. ભૂપતજી, તમને ક્યાં પતા ચચ્યા હતા?
હા એટલે હું બાઈક મારો છોકરો મને અહીંયા આપજો બાઈક ઉભો નહીં રહ્યો, ચેડા ચેડા ટીપુ જાય રહ્યા શું.
એવું એમ? એટલે આ ટીપુજી પણ એનો બાપ કેવરાય, કોઈ દુશ્મન કેવરાય ના આવશો.
એટલે શું શું કે કાપી નાખું તો ત્યાં હડિયા કે એવું કે હતો.
હા તો મેલે ના આવો આજ તો એને.
એટલે મારો છોકરો બાઈક આપજો તો ચેડો નહીં શું આવ્યો ચેડે.
મારો હાલ ટીપુજીએ શું કીધું હશે, તારે શું કર્યું હશે એવું? આ તાત્કાલિક ફોન આવ્યો ને મારો બેટો એકદમ જવું પડશે.
એટલે યા છે.
હા પણ મનુજી હજુ
એટલે અરે એ મનુ દે અડો અડો.
તમારે પણ હા બે અમે બેહો ઘડી ગેઠા બેહો.
આ શું હતું?
શું હતું?
હે
હે હેમોજી, શું હતું? આ બુદ્ધિ કોઈ બોલે એકતા નહીં, છે શું?
ઓય પોતી તો આમ હા ભરી ગયા છે. એટલે ટીપુજી નહીં, એ છોકરા શીખર શું હળવું કર્યું છે કે કાપી નાખું ને મારી નાખું.
હા,
છોકરો જાય હેરો ને ચેડે ટીપુજી છે.
ઓહો,
ટીપુજીની તો આપણને ખબર છે ને.
તો હડો હડો ને કઈ કાપી નાખ્યા ને હોને.
મને તો છોકરાની ચિંતા થાય, શું કરશે ટીપુ તો કેવું કૂદતા હતા.
હોવે, અને ટીપુજીની તો આપણને ખબર છે ને.
એટલે હેડો તો હડો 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 હડો.
હેડો હેડો, હવે વાટ ના દૂર, હેડો થોડો.
તને આ નાખું નહીં આ તો.
એ બાપા રે,
કાપી જ નાખું, કાપી જ નાખવાનો તને આ તો. તે મારું નાક કપાયું, નાક. ભરા તો, ભરા ભરા, તને આ કાપી નાખવાનો છે.
કેટલે જે શિખર હે
એ લે જાજો.
ઓહો, હડો હડો, લે પેલા જાય.
ભરા, ભરા, તને આ મેળવાનો નથી, ભરા.
આજ તો આખશે નહીં.
આ તને કાપી નાખવાનો છે, કાપી નાખવાનો છે. હા, ભરા. ભરા તો. ત્યાં ગમે ત્યાં પાછો મારું તો નાક કપાયું છે ને, આ બધું અટિયાણું છે. ભરો, ભરા, તને મેળવાનો નથી, ભરા.
મારી નાખું, પગ કાપી નાખું, કેટલે ગયો છે હે? થોડો થોડો થોડો.
એમાં કઈ દેખાતું નથી.
એટલે એ
તને મેળવાનો નથી, ભરા તો, ભરા, ભરા, ભરા તો, ભરા તો, ભરા, ભરા તો, ભરા. તને મેળવાનો નથી આ તો ગમે એ જાય તોય.
હવે સર તો એમ નહીં.
ભરા તો, ભરા.
સર જો ને.
તું સાઈડ, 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 તું સાઈડ.
આવો ખબર પડે, આવો તારે હવે.
હવે હવે આવ્યો, હવે તને કાપી જ નાખવાનો છે. હવે તું રાખવાનો જ નહીં.
આ તારો
હા, ખાટલો છે, ખાટલા પર બેહું છે. તને કતું ઉતરવા દેવાનો નથી. ઉતરાય ભેગો તને આજ કાપી નાખવો.
ઉતરવું જ નહીં કરતી.
ના જામ ઉતરે તો ઉભો રહો, ઊભો તું ઉભો.
તું ના ઉતરું જો.
ના જામ ઉતરે.
એ છોકરા વાગે, એ વાગે વાગે.
ઉતર. આ તને કાપી નાખવાનો છે, તું રાખવાનો. હા, ઉતર.
એ વાગશે, એ વાગશે, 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 વાગશે.
ઉતર, ઉતર, ઉતર ભાઈ.
સોરસો ની વાગશે.
આ તો રાખવાનો જ નથી, આ કાપી જ નાખવાનો છે. પૂરું કઢાય આબરૂ મને ખાવો કર્યો.
નહીં ઉતરવાનું હું તો
જો ડંકો બગાડ્યો, ઉતારી લા.
નહીં ઉતરવું જો. એટલે એ
એ આ તો વાયર છે. એ ઓય ઓય, લેખો છે, લેખો છે, એ લેખો લેખો.
મનુજી જાવા તો હો.
લે થોડો થોડો પેલો એ કોક સોડે રો. હે એટલે આડો આડો, એ
મને લેતા તો
લે આડો આડો, એ આડો, એ એમ જ આડો આડો.
એટલે એ રહ્યો ને
ઉતર, ઉતર. તે તો મને આખા ગામમાં સાવો કર્યો. ઉતર.
હું નહીં ઉતરવાનો, તમે ઘરે જતા રહો, જતા રહો, જાઓ ઉપડો.
એટલે ઉતર કઉ છું, ઉતર કઉ, ઉતર, ઉતર.
એ બસાવો, એ બસાવો, છોરા આર્યો.
હા, ઉતર.
લે આ પણ
એ બસાવો.
છોકરા,
શું છે લ્યા, પણ શું કાં છોડો છો?
લે છોકરાને એમ કેમ કે કાપી નાખો, મારી નાખું.
તમારે શું છે? એટલે પણ
હેઠો ઉતર બેટી, હેઠો ઉતર, હેઠો.
આખા ગામમાં સાવો કર્યો.
અમે તો ચારના આવા હરા.
સમજાવો ભૂપત કાકા, હું નહીં ઉતરવાનો આખો દાડો.
તે આખા ગામમાં મને સાવ કર્યો, તમે તો કોઈ ખબર ના જે જે કરો છો આઈને
લા એ.
છે શું પણ?
વગર વાળી. લે ઉતર ભાઈ.
છે શું પણ?
પણ
છે.
ખાવા કર્યા.
તું પણ થાય થાય તો ઉતારા છે, પણ તું કહેતો
ઓય.
ઈયન
ખરી કે શું છે પણ?
છે શું?
કોક સમજાવો, ઉતરું નક નહીં ઉતરવાનો હું ગતું.
હા,
છે શું તારે ભાઈ?
ઉતર યા ભાઈ, તું ઉતર. આ તો નાખવાનો નથી આજ.
ના ભૂપત કાકા, સમજાવો છો, મારી લાગશે મને.
તારે તું કે ચાનો જે મને ધજો તો કે કાપી નાખું ને ભાગી કાપી નાખું ને એને પછી શું હોક છે ક્યાંથી મન?
તોય નહીં સર, દાદા પાનો ચડાયો.
એવું એમ ને?
એટલે પદાર્થ પાડું છે.
આમ તો વાહે જેમ પડ્યો તો એ ઉતરતો જેમ નથી.
ઉતર એ.
એટલે પણ છે શું તું તો કે મન?
પણ મને નથી પૂછ્યું, તમે એને પૂછો શું છે ઈ.
હું અહીંયા નહીં આવું, મારા
એટલે આ છોકરા ઉતરે.
છે શું તારે?
અહીંયા નહીં આવું, મારા કાકો મને મારી લાગે.
પણ શું છે તારે એમ?
ઉતર.
અહીંયા પૂછો, અહીંયા પૂછો, અહીંયા પૂછો.
એટલે આ જો બારે છોકરા નેસો ઉતર, નેસો.
એટલે મારા આ તો છે ને.
આ તકાવા કેવા કાપા મી જોવા. ઉતર, તું
હવે ધો તો નેસો
અહીંયા
ઉતર, નેસો ઉતર.
ઉતરે.
પકડી રાખજો.
હા, તો
હા, ઉતર ઉતર.
અમે સન તું રાય.
નેસો છે.
આજ તો રીમો છે પાછા.
ના ના, તું ઉતર.
ઓય.
તો નેસો ઉતરે બધા જો કાપી નાખા જોવું છે.
ઓય.
તાર
એટલે તમે હવે અડતા નહીં હો, અમે એને પૂછો.
ઓય, આ ઉતારા પાછા શું છે ખબર પડી રહ્યા છે.
ઓય પાછા.
લે પણ મને તો જેટલો સાવ કર્યો,
ગતો હેડી એકતા નહીં તો ચારના વાહે થઈ ગયા છે.
તારે ઉતર, નેસો ઉતર.
મને સાવ કરી નાખ્યો.
પકડજો અહીંયા, ના મને મારશે પાછા.
હારું હારું એ પકડે પણ આય.
અલ્યા તાર લા
આવું રોજ પકડો જ તને જો.
એટલે પણ ઊભા
આ શું તું કે? આ તો પણ
લે
પણ હવે
ના ના, હવે આ નેસો ઉતર્યો કે શું હતું કોઈ?
છોડવા દે, છોડવા દે એને મને. તમારે શું હતું ઈ જાણવું છે?
હા હા,
તારો હોંભળો લ્યો તાર.
તારે જાવું નથી, બધું અહીંયા જ મેકવા છે. આવો નવ ધોતી નથી કયો લેવા જાય. કાકા, હાલો તમારે ધોતી આવો.
ઓ લાયો ડોમર આયા, ડોમર આયા, ડોમર આયા.
ઓય મેકો પણ.
લાયો ને તું એમ કેવું શીલું છે એમ ને?
ઓય લાય જો. જબર એક નંબર. હવે તમે જાજો, હું નહીં જવાનો. શું છે?
શું છે? ધકી કેમ કપાય?
આ એ ભટકા પડે.
આ ધકી કેમ કપાય?
આ તો ફેશન છે, ફેશન.
એક મિનિટ આઈને બે હાલ તો રહ્યો.
ચમ કોઈ ખાવાનું લાયા છો?
જોવાથી હાલ્યો, તારી વાત છે. ઉભો હું આવું.
લકી કો કહેવા જ્યાં.
એટલે કાકડી ક્યાં પડી આપણી?
નહીં ખબર, કાકા નહીં ખબર.
કાકડી ધડકાવાની.
આ દાદા નું કર.
તારા સટિયા કાપવા છે.
આ એ આ બરાબર ફેશન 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 છે, ફેશન ફેશન છે આ તો.
બેસ જા, બેસ જા. ફેશન ફેશન આબરૂ જાય એની ફેશન નથી.
આ વાગશે. ની હેડે ની હેડે.
નહીં યાર, તો કોણે લાવવા દે, કોણે?
મોડી જાય તગડી મને ધણી હેડવા દે, માર્યા.
અરે ભરે ભરે, અરે ભરે, તું તારા મેલવાનો નહીં, કાપી નાખવાનો છે. લે તારો સાંભળ્યું ને?
હવે
તમે કેમ આયા હતા?
ના, અમારે તો આ બધે કીધું હતું કે ઓલાને મારી નાખે એમ ને.
એને પકડો, એને, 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 એને પકડો.
પકડો પકડો, હેમુજી પકડજો એને, હેમુજી પકડો.
એ ભૂપતજી, ઉભા તારા શું કહે ટીપુજી?
શું છે? શું કહે?
તારા
તો કે તમે જેમ આયા છો ને
એટલે આ ટીપુજી પૂછો કે મને તો ટીપુજી ભેગા થયા મારા ભાઈ, મન કે કાપી જ નાખો, કાપી નાખો. મને શી ખબર કે એના ઘટિયા કાપવાના છે. ચોખર પાડીને ડાયરેક્ટ ધોડ્યા જ ગયા છે છોકરા હમા.
અરે તાર ટીપુજી, તમને શરમ આવે છે કે નહીં? બાપ બેટાને ઓમથી આમ ધડ્યા ને ઓમથી આમ ધડ્યા, આખા ગોમને હળીએ ચડાયું.
આ ગામને ભરકણીએ સડાયું, આમ જ્યાં આમ જ્યાં આ
તમને શરમ આવી પડે.
તારે
ગામમાં તો તમને શરમ આપી દે. લે એને મારો મારો, એને મારો.
જા.
એટલે છોકરા દોડ દે.
આખા ગામમાં હળીએ દળિયા કર્યા.